હાલો મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી અમારી યુટ્યુબ ચેનલ Gosai Bharat પર. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક સરસ મજાની ભરતી બહાર પાડવામાં આવી છે, જેનું નામ છે આકૉઈવ્ઝ આસીસ્ટન્ટ વર્ગ થ્રી. તો મિત્રો, આ ભરતીમાં સરસ મજાનો અને સારો પગાર પણ છે અને આ ભરતી માટે ઓનલાઈન ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ ગયા છે. ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ગઈ છે. તો આ ભરતીની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીએ અને વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને લાઇક કરી દેવો અને અન્ય લોકોને મોકલવો, જેથી પણ તે લોકો પણ આ ભરતીનો લાભ લઈ શકે છે. અને ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવી, જેથી આ અવનવી માહિતી અમે તમારા સુધી પહોંચાડતા રહીએ. અને શું છે આ ભરતીની સંપૂર્ણ માહિતી, તે ચાલો આપણે આ વીડિયો દ્વારા મેળવીએ. મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી જગ્યાનું નામ છે આકૉઈવ્ઝ આસીસ્ટન્ટ વર્ગ થ્રી, જે રમતગમત અને યુવા કૌશલ્ય વિભાગ દ્વારા, જે આપણા અભિલેખાગારનું જે વિભાગ છે તેના દ્વારા આ આકૉઈવ્ઝ આસીસ્ટન્ટ વર્ગ થ્રીની ભરતી કરવામાં આવે છે. અને આ ભરતીમાં કુલ ચૌદ જગ્યા ફાળવવામાં આવી છે, એટલે ચૌદ જગ્યા ઉપર ભરતી કરવામાં આવશે અને વખતો વખત સરકારના નીતિ નિયમ મુજબ આ જગ્યામાં વધારો ઘટાડો પણ થઈ શકે છે. અને હા મિત્રો, ખાસ કે આ ભરતી માટે સારામાં સારો પગાર એટલે કે ચાલીસ હજાર આઠસો રૂપિયા તમને સ્ટાર્ટિંગ પગાર આપવામાં આવશે, જે પાંચ વર્ષ માટે ફિક્સ રહેશે અને પછી સાતમા પગાર પંચ મુજબ તમને પગાર વધારો મળવાપાત્ર રહેશે. દોસ્તો, ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ તો ફોર્મ ભરવાનું હાલ ચાલુ થઈ ગયું છે અને ફોર્મ ભરવાની તારીખ છે દસ છ બે હજાર પચીસથી ચાલુ થઈ ગયા છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે ચોવીસ છ બે હજાર પચીસ, એટલે કે ચોવીસ છ બે હજાર પચીસ સુધીમાં તમારે ફોર્મ ભરી લેવું. હવે દોસ્તો, આ ભરતીમાં તમે ઘરે બેઠા જો ફોર્મ ભરાવવા માગતા હો તો ડિસ્પ્લે પર દર્શાવેલા નંબર ઉપર મેસેજ કરશો તો અમે તમને નોર્મલ ફ્રીમાં ઘરે બેઠા ફોર્મ ભરી આપશું. મિત્રો, આ ભરતી પ્રક્રિયામાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમારે સેકન્ડ ક્લાસ પોસ્ટ ગ્રેજ્યુએટની ડિગ્રી જોશે, જેમાં તમારે હિસ્ટ્રી, પોલિટિકલ સાયન્સ અને પબ્લિક એડમિનિસ્ટ્રેશન કોઈપણ એક વિષય ઉપર પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, એ પણ સેકન્ડ ક્લાસમાં, અથવા તમે ફર્સ્ટ ક્લાસમાં બેચલર ડિગ્રી કરેલું હોવી જોઈએ, તે પણ હિસ્ટ્રી, પોલિટિકલ સાયન્સ કે પબ્લિક એડમિનિસ્ટ્રેશન કોઈપણ એક સબ્જેક્ટ ઉપર બેચલર ડિગ્રી ફર્સ્ટ ક્લાસમાં કરેલું હોવું જોઈએ. અને તમને કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ હોવું જોઈએ અને તમે ગુજરાતી અને હિન્દી બંને ભાષાનું નોલેજ તમને એટલે કે જ્ઞાન હોવું જરૂરી છે. આ છે તમારી શૈક્ષણિક લાયકાત, જે મુજબ તમે ફોર્મ ભરી શકો છો.
હવે આપણે વયમર્યાદાની વાત કરીએ તો કે આ ભરતી માટે તમારી ઉંમર અઢાર વર્ષથી સાડત્રીસ વર્ષ સુધીની રહેશે. અને તેમાં મિત્રો, એજ રિલેક્સેશન પણ આપવામાં આવી છે, એટલે કે છૂટછાટ આપવામાં આવી છે, જેમાં કેટેગરી વાઇઝ અલગ અલગ છૂટછાટ આપવામાં આવી છે. તો તમે જે કેટેગરીમાંથી બિલોંગ કરતા હો કે તમને જે કેટેગરી લાગુ પડે તે પ્રમાણે તમે ફોર્મ ભરી શકો છો અને તમે તમારી કેટેગરીની છૂટછાટમાં લાભ લઈ અને ફોર્મ ભરી શકો છો કે તમને કેટલી છૂટછાટ મળેલ છે. મિત્રો, આ ભરતી માટે તમારે પરીક્ષા ફી કેટલી ભરવાની રહેશે તેની વાત કરીએ તો કે આ પરીક્ષા માટે તમારે બિન અનામત વર્ગ છે તેના માટે પાંચસો રૂપિયા ફી નક્કી કરવામાં આવેલી છે અને અનામત વર્ગ માટે તમામ કેટેગરીની મહિલાઓ છે, એસઈબીસી એટલે કે ઓબીસી, એસટી, એસસી, પછી ઈડબ્લ્યુએસ, દિવ્યાંગ અને એક્સ આર્મી મેન ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી નક્કી કરવામાં આવેલી છે. અને હા મિત્રો, એક ખાસ નોંધ લેવાની કે જો તમે પરીક્ષા આપવા જશો, એટલે કે પરીક્ષામાં હાજર રહેશો, તો તમે જે કંઈ ફી ભરી છે તે તમને પરત આપવામાં આવશે. હવે મિત્રો, આ ભરતી માટે તમારી પરીક્ષા પદ્ધતિ કેવી રહેશે તેની વાત કરીએ તો કે તમારે પરીક્ષા એમસીક્યુ બેઝ ક્વેશ્ચન પેપર રહેશે અને તે એમસીક્યુ બેઝ ક્વેશ્ચન તમારે સીબીઆરટી એટલે કે આ પેપર ઉપર નહીં રહે પણ કોમ્પ્યુટર ઉપર તમારે પરીક્ષા આપવાની રહેશે, જે એમસીક્યુ બેઝ છે. અને ખાસ કે જો તમે કોઈ પણ વિકલ્પ ખોટો પડે અથવા ખોટો સિલેક્ટ કરો તો તેને એક ચતુર્થાંશ માર્ક એટલે કે પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ માર્કિંગ તમારું કપાશે અને પરીક્ષાનો ટાઈમ તમારો ટોટલ ત્રણ કલાકનો રહેશે. એ મુજબ તમારે પરીક્ષા આપવાની રહેશે. મિત્રો, આ પરીક્ષા માટેનો અભ્યાસક્રમ શું રહેશે તેની વાત કરીએ તો કે તમારે પરીક્ષા બે પાર્ટમાં લેશે, પાર્ટ એ અને પાર્ટ બી, જેમાં અલગ અલગ ગુણભાર રહેશે અને માર્ક્સ પણ અલગ અલગ રહેશે. જેમ કે તાર્કિક કસોટી એટલે કે રિઝનિંગ તમારું ત્રીસ ગુણનું રહેશે અને ગાણિતિક કસોટી એટલે કે મેથ્સ તમારું ત્રીસ ગુણનું રહેશે. એમ પાર્ટ એ કુલ સાઠ ગુણનું રહેશે અને પાર્ટ બી જેમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી અને ઇંગ્લિશ એ ટોટલ બધું થઈ અને ત્રીસ ગુણનું રહેશે અને સંબંધિત વિષયો અને તેની ઉપયોગિતાને લાગતા પ્રશ્નો, એટલે કે જે આર્કાઇવ્સ આસિસ્ટન્ટની જે ભરતી છે તેને લગતા પ્રશ્નો કુલ એકસો વીસ ગુણના રહેશે. એમ પાર્ટ બી કુલ દોઢસો એટલે કે એકસો ને પચાસ ગુણનું રહેશે. તો મિત્રો, આશા છે કે તમે આ વિડીયોના મારફતે જે કોઈ પરીક્ષા કે જે પણ ભરતી અંગેની જે પણ ઇમ્પોર્ટન્ટ એટલે કે મહત્ત્વની માહિતી હતી તે આ વીડિયો દ્વારા તમે મેળવી લીધી હશે. અને હજી તમારે કોઈ વધારાની માહિતી મેળવવી હોય તો આપણી યુટ્યુબ ચેનલ છે અથવા ટેલિગ્રામ ચેનલ છે, તેમાં આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશનની પીડીએફ અપલોડ કરી દેવામાં આવી છે, ત્યાંથી તમે માહિતી લઈ શકો છો. અને જો આવા નવા વીડિયો કે કોઈ ભરતીની નવી માહિતી માટે તમારે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી અમે તમારા સુધી આવી અવનવી માહિતી પહોંચાડતા રહીએ.